Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત ડીડી કન્યા વિદ્યાલય ખાતે Indian Red Cross Society Gujarat શાખા સંચાલિત વિસનગર સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલા પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર દ્વારા વિનામૂલ્યે શાળામાં અભ્યાસ કરતી બસો જેટલી દીકરીઓને સેનેટરી નેપકિનનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર વિસનગરના દેવર્ષિ જોશી અને સિવિલ હોસ્પિટલના રોગી કલ્યાણ સમિતિના શ્રી ઈશ્વરભાઈ પટેલ તથા શ્રી જે કે ચૌધરી તથા ડીડી કન્યા વિદ્યાલયની શિક્ષિકા બહેનોએ હાજર રહી દીકરીઓને મેડિકલ સારવાર અંગેની માહિતી આપી હતી. જેમાં લોકોને બજારમાં આવેલી મેડિકલની દુકાનો કરતાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સંચાલિત પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર વિસનગરમાંથી દવા એકદમ સસ્તા ભાવે મળી રહે છે, તો દરેક લોકોએ સિવિલ હોસ્પિટલમાં આવેલા આ કેન્દ્રનો લાભ લેવો જોઈએ તેવી વાત કરી હતી.
સિવિલ હોસ્પિટલ બધાય જોઈ જશે, પાછળ જ છે. સિવિલ હોસ્પિટલની અંદર જનૌષધિ સ્ટોર છે, ત્યાં દરેક વસ્તુ પચાસથી સિત્તેર એંસી ટકા ડિસ્કાઉન્ટમાં, જે બજારમાં બહુ મોંઘી મળે છે એ અહીંયા ખૂબ જ સસ્તા અને એકદમ સામાન્ય માણસને પોસાય એવા.
જો બટા, હવે હવે બંધ થઈ જા, હવે બેસી જા.
તમારા ઘરમાં તમારા મમ્મી પપ્પા, તમારા આજુબાજુના પડોશી હોય એ બધાને કહેશો તો બધાના જાહેર જનતા વિસનગરની છે ત્યાં સુધી પહોંચીને આ પ્રોજેક્ટનો ફાયદો ઉઠાવીશું. કેમ કે અમારી સંસ્થા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, જેનો મુખ્ય ઉદ્દેશ એક જ છે કે સામાન્ય જનતાની સેવા, અને એના માટે જ આ પ્રોજેક્ટ છે આખો. દવાઓ જે આજે બજારમાં ખૂબ જ મોંઘી મળતી હોય છે અને માણસ એક દવા માટે પોતાના રોગ સાથે સફર કરતું હોય ત્યારે કેટલી બધી તકલીફો પડે, અને જ્યારે એને એ દવા સસ્તી મળે ત્યારે તમે એક માધ્યમ બની શકો છો એ સુધી પહોંચવાનું. તો તમે આ પ્રોજેક્ટનો એક ભાગ બનજો અને આજુબાજુને શક્ય એટલું આ પેમ્ફલેટ આપજો અને માહિતી આપજો. એક એકસો ત્રેપનની જે બજારમાં દુખાવાની ટ્યુબ મળે છે એ અમારે ત્યાં ફક્ત વીસ રૂપિયામાં મળે છે. આ ફક્ત એક ઉદાહરણ છે. આવી દરેક આઈટમ આટલા સસ્તા ભાવમાં મળે છે, જેનું તમે વિચાર કરી શકો છો કે તમે કેટલા લોકોને ઉપયોગી બની શકો. આજે આ હોલમાં બેઠેલા તમે સો જણા છો તો બીજા સો જણને કહેશો તો એ કેટલા જણ સુધી એ માહિતી પહોંચશે, હે ને? તો એટલું કામ કરશો ને? ચોક્કસથી? બસ ત્યારે thank you.
એ મેં બજારમાંથી લીધું, એકસો એંસી રૂપિયા લીધા. આજ એમના ત્યાંથી લેશો તો તમને પંચ્યાસી રૂપિયા મળશે. એટલા પંચ્યાસી, સીધો સો રૂપિયા ફાયદો, એટલે સાઠ ટકા ફાયદો તમને દવામાં થશે. એટલે તમે તમારા લાગતા વળગતા, તમારા સંબંધીઓ, વાલી વાળા બધાને કહેવાનું કે ભાઈ, આપણી દવાઓ બધી ત્યાંથી લેવાની, બરાબર?
અને આ આપણા સર છે જે રોગી કલ્યાણ સમિતિ છે વિસનગર શહેરની રોગી કલ્યાણ સમિતિના અધ્યક્ષ છે ઈશ્વર કાકા, જે હંમેશા એમનો ઉદ્દેશ બી એક જ છે કે સામાન્ય જનતાની સેવા. તમે જોયું હશે, તમારા મમ્મી પપ્પા તો ઓળખતા બી હશે.
આરોગ્ય માટે શું કરવું જોઈએ અને કેટલું સસ્તી દવાઓ પડે એ માટે વિસનગર રોગી કલ્યાણ સમિતિ દ્વારા અને સિવિલ હોસ્પિટલની અંદર જનૌષધિ કેન્દ્ર જે ચાલે છે એની અંદર આપણે હેન્ડબિલ આપ્યું છે. પચાસ ટકાથી નેવું ટકા દવાઓ ફ્રી છે. એટલે આપ સૌને જ્યારે બજારમાંથી કોઈ પણ દવા લેવાની હોય ત્યારે આપ સૌ પહેલાં સિવિલ હોસ્પિટલના આપણે મેડિકલ સ્ટોરમાં જવાનું. ધારો કે કોઈ દવા ના હોય તો બેન બે દિવસમાં તમને લાવી દેશે. એટલે બજાર કરતાં પચાસ ટકા દવાઓ આપણી પાસે સસ્તી છે. નરેન્દ્ર મોદી સાહેબે સામાન્ય જનતા માટે આ સ્ટોર ઊભો કરેલો છે. ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ પણ આની સહયોગ આપી રહ્યા છે. એટલે સૌનું સરસ દીર્ઘાયુ આયુષ બને તો રોગ ન થાય અને રોગ થાય તો પણ સિવિલ હોસ્પિટલમાં ટોટલી દવાઓ ફ્રી મળે છે. જે દવાઓ નથી એટલી આપણે જનૌષધિ કેન્દ્રમાંથી મળે છે, એ પણ પચાસ ટકાથી નેવું ટકા ડિસ્કાઉન્ટમાં, એટલે ડિસ્કાઉન્ટ પણ બધા મળશે. આપ સૌને આજે બધા સમય લઈને આવ્યા છો એ બધાનો આપ સૌનો આભાર, ધન્યવાદ.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में।
तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.